નવી અદ્યતન SIRની કામગીરી કઈ રીતે સરળ અને ઝડપી બને તેની નાની નાની ટિપ્સ આ ચેનલ દ્વારા આપવામાં આવશે. આ ચેનલ તમામ BLOએ સબસ્ક્રાઇબ કરી સપોર્ટ કરતા રહેવું. હું તમારા માટે નવી ટિપ્સ આપતો રહીશ. તમારી પાસે જો કોઈ ટિપ્સ કે સલાહ હોય તો મને ફોન કરી શકશો અથવા મને જાણ કરશો. હું પ્રચારિત કરી આપીશ. એકબીજાને મદદ કરશો તો કામગીરી ઝડપી અને સરળ બનશે. માત્ર અમારા ગામ ભેન્કરા નહીં પરંતુ સાવરકુંડલા તાલુકાના તમામ ગામોમાંથી કે રાજ્યના તમામ ગામડાઓ કે શહેરોમાંથી અન્ય શહેર સુરત, અમદાવાદથી કામ કરતા વ્યક્તિઓના નામ વતનમાં મતદારયાદીમાં બોલે હે. તો હાલ મતદાર યાદી ઓનલાઈન ડિજિટલ કામગીરી શરૂ હે. નામદાર સુપ્રીમ કોર્ટના નિર્દેશ અનુજા આધારકાર્ડ ઓળખનો પુરાવો ગણાશે નહીં, ત્યારે ભવિષ્યમાં ઇલેક્શન કાર્ડ ઓળખનો, રહેણાંકનો અને હયાતીનો પુરાવો ગણાશે. તમારો અગત્યનો દસ્તાવેજ ગણાશે. દરેક વ્યક્તિને આ વિડીયો શેર કરશો. પોતાનું નામ કઈ યાદીમાં છે તે પ્રમાણે Booth લેવલ ઓફિસરને કેટલા પુરાવા રજૂ કરવાના રહેશે. 2002ની મતદાર યાદીમાં જે વ્યક્તિનું નામ હશે તેઓને પણ પોતાના આખા શહેરાવાળો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આધાર નંબર તથા ફોન નંબર વગેરે વિગતો પહોંચાડવાની રહેશે. સમગ્ર ગુજરાતમાં નવી ડિજિટલ મતદાર યાદી તૈયાર થઈ રહી છે. તમારો ડેટા અદ્યતન ક્ષતિરહિત કરાવી લેજો. તમારે શું કરવાનું રહેશે? EF form પ્રાપ્ત કરવું, બારકોડિંગવાળું આ ફોર્મ ભરીને BLOને પરત કરવું, નવા નામ દાખલ કરવા, ડુપ્લિકેટ નામ દૂર કરવા, સ્થળાંતર કરવા, સ્માર્ટ ફોટો દાખલ કરવો, મરણ પામેલાને રદ કરવા, ફીબાના નામ દૂર કરવા, સાસરે જનાર બહેનોના નામની કમી કરવી માટે તમારા Booth લેવલ offisar કોણ છે તે જાણીને સંપર્કમાં રહેવું. આ વિગત રાજ્યના તમામ નાગરિકોને લાગુ પડે છે, એટલે કે સુરત, અમદાવાદ કે અન્ય શહેરોમાં ધંધાર્થે જતા આવતા વ્યક્તિઓને પહોંચાડવો. આમ કરવામાં ન આવે તો નામ, અટક, ઘર નંબર, ફોટો, ઓળખમાં ભૂલ રહી જાય. ભવિષ્યમાં સુધારા કરવા ધક્કા સહિત સાયબર કાફે કે ઓનલાઈન વિગતો અપલોડ કરવાનું, નવું ઇપિક કાર્ડ મેળવવાનું સ્વખર્ચે રહેશે. દોડાદોડી વધશે, ખર્ચ વધશે અને સમયની બરબાદી થશે. ભવિષ્યમાં ચૂંટણી કાર્ડ માન્ય દસ્તાવેજ અને ઓળખનો પુરાવો હોય, જમીન, મકાન, પ્લોટ દસ્તાવેજ વખતે, વારસાઈ કરતી વખતે, ગેસ કનેક્શન, ખાતર બિયારણની લોન સહાય, ડિક્લેરેશન, કમોલોગેશન, ડોમિસાઇડ સર્ટી કઢાવવા તમામ જગ્યાએ જરૂરી બનશે. ત્યારે તમારા BLO શોધ્યા જડશે નહીં. આ માહિતી જો તમે જાણતા હશો તો જાગૃત હશે તો ભવિષ્યમાં તમને ઘણું ઉપયોગી થશે.
તમારા ગામના BLOને જેટલો વધુ સહકાર આપશો એટલી તમારા માટે ચોકસાઈ વધશે. હાલ 2002ની મતદાર યાદી સાથે હાલની યાદીનું મેટિંગનું કામ ચાલુ હે. એ ફોર્મ ઓનલાઈન અપલોડ કરવાનું હોય, ચોકસાઈ રાખી ભરવું અને પરત કરો, નહીં તો તમારું નામ ડિલીટ થઈ જશે, નવું એપિક કાર્ડ જનરેટ થશે નહીં. ખાસ નોંધ, કામગીરી ડિજિટલ પ્લેટફોર્મ પર હોય, ડુપ્લિકેટ નામ આપોઆપ રદ થઈ જવાના હે. તો આ વિડીયોને લાઇક કરજો અને શહેરમાં જતા આવતા લોકોને ખાસ મોકલજો. તમારા ગામના BLOને પણ મોકલજો, તેમની કામગીરી પણ સરળ બની જાય. જાગૃતિ વધે, કામ સરળ થશે, મુશ્કેલી ઘટશે. તમે હીરા ઘસવા કે ધંધા માટે સુરત હોવ, વતનમાં તમારા સગા વહાલાને આખા કુટુંબના સભ્યોની વિગત, જેમ કે તમારા તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો photo, Aadhaar card number, phone number, સાચી જન્મ તારીખ, સાચું નામ, સંબંધ અને જૂનો ઓળખપત્ર નંબર, આટલી વિગત ગામડે પહોંચાડશો કે તમારા સગા વહાલાને મોકલી આપશો તો તમારું કામ સરળ થઈ જશે. અને આ વિડીયોને તમારા સગાસબંધીને મોકલજો. જનહિતાર્થને જારી gujarat bandhu FFG તરફથી આભાર. આ ચેનલ પર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરશો, વિડીયોને શેર કરશો અને મારો સંપર્ક નોંધી લેશો. 9224926441. ચૂંટણી કાર્ડ લગત કોઈપણ બાબત માટે માર્ગદર્શન મેળવી શકશો. આભાર.